રાજ્યના ખેડૂતો પર ફરી ઘેરાયા કમોસમી વરસાદના વાદળો. શુક્રવારથી રાજ્યના વિવિધ વિસ્તારમાં કમોસમી વરસાદની હવામાન વિભાગની આગાહી. ઉત્તર મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસી શકે છે હળવો વરસાદ. શુક્રવારે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, બોટાદ, સુરેન્દ્રનગરમાં હળવા વરસાદની શક્યતા. તો શનિવારે વલસાડ, નવસારી, ગીર સોમનાથમાં વરસી શકે છે કમોસમી વરસાદ. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની રાજ્યભરમાં વર્તાઈ અસર. વહેલી સવારે પવનો સાથે ઠંડી, બપોરે ગરમીથી બેવડી ઋતુનો અનુભવ. હજુ આગામી પાંચ દિવસ મિશ્ર ઋતુથી પાકને નુકસાન થવાની ખેડૂતોને ચિંતા.
કમોસમી વરસાદની આગાહીને પગલે બનાસકાંઠા પ્રશાસન સતર્ક. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓમાં ખુલ્લામાં રાખવામાં આવેલ અનાજ અને ખુલ્લામાં રાખવામાં આવેલ અનાજની બોરીઓ વરસાદથી પલળીને બગડી ન જાય તે માટે સાવચેતી રાખવા સૂચના.
યુપીના મહોબા જિલ્લામાં કરા સાથે વરસ્યો વરસાદ. કરા સાથે વરસાદ વરસતા ઘઉં, ચણા, વટાણાના પાકને નુકસાન. પાકને નુકસાન થતા ખેડૂતોને આર્થિક ફટકો. મધ્યપ્રદેશના શિવપુરમાં ખેડૂતો પર પડ્યો મોસમનો માર. કરા સાથે વરસાદ વરસતા ઘઉં, ધાણાનો પાક તબાહ. કેટલાક સ્થળો પર મસૂરના પાકને પણ નુકસાન. મધ્યપ્રદેશના ભોપાલમાં ભારે પવન સાથે વરસ્યો વરસાદ. ધૂળની ડમરી ઉઠવાથી વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકી. કેટલાક વિસ્તારોમાં કરા સાથે વરસ્યો વરસાદ. પ્રયાગરાજમાં મંગળવારે બદલાયો મોસમનો મિજાજ. વહેલી સવારે કમોસમી વરસાદથી ઠંડીનો પારો ગગડ્યો. પ્રયાગરાજમાં હવામાન વિભાગે વ્યક્ત કરી હતી વરસાદની આગાહી. ફરી એકવાર મધદરિયેથી ઝડપાયો મોટા પ્રમાણમાં ડ્રગ્સ. ત્રણ હજાર કિલો ડ્રગ્સનો જથ્થો જપ્ત. ગુજરાત એટીએસ, નેવી અને એનસીબીનું સંયુક્ત ઓપરેશન. ડ્રગ્સ બોટ અને ચાર ક્રૂ મેમ્બર્સને પણ ઝડપ્યા. લોકસભાની છવ્વીસ બેઠકોના ઉમેદવારોના નામને લઈ ભાજપ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં મનોમંથન. ત્રણ ત્રણ દાવેદારોની પેનલ કરાઈ તૈયાર. વર્તમાન અને પૂર્વ ધારાસભ્યોએ પણ માગી ટિકિટ. અમદાવાદ પૂર્વ બેઠક પરથી બે પૂર્વ ગૃહમંત્રીના સમર્થનમાં પણ અપાઈ સેન્સ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વિકાસ કાર્યોની આપી ભેટ. સાતસો અઠ્ઠાવન પોઈન્ટ ચુમ્માળીસ કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોનું કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. સૂર્યઘર યોજના દ્વારા પ્રત્યેક ઘર પર સોલાર પેનલ લગાવવા નાગરિકોને અપીલ. પ્રદેશ કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક આજે ગુજરાતના પ્રવાસે. દાહોદમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાની તૈયારીને લઈને કરાશે ચર્ચા. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા, શૈલેષ પરમાર, ભરતસિંહ સોલંકી રહેશે ઉપસ્થિત. વિધાનસભામાં આજે મળશે બે બેઠક. પ્રશ્નોત્તરી કાળથી સવારે નવ વાગ્યે શરૂ થશે પ્રથમ બેઠક. કૃષિ, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ, આદિજાતિ વિકાસ સહિતના વિભાગોના પ્રશ્નોની થશે ચર્ચા. પ્રશ્નોત્તરી બાદ વિભાગોની માંગ પર ચર્ચા બાદ થશે મતદાન.
પ્રશ્નોત્તરી કાળથી બપોરે અઢી વાગે વિધાનસભાની મળશે બીજી બેઠક. નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ, જળસંપત્તિ, પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા, ગ્રાહક સુરક્ષા સહિતના વિભાગોની થશે ચર્ચા. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ વિધાનસભા ગૃહમાં રજૂ કરશે બે વિધેયક. ગુજરાત ભાડા હોટલ નિવાસ ગૃહ દર નિયંત્રણ અને Gujarat University of Transplantation Scientist સુધારા વિધેયક થશે રજૂ. બે બિન સરકારી સંકલ્પ પણ કરવામાં આવશે રજૂ. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતની આજે મહત્વની બેઠક. જૂની પેન્શન યોજના મુદ્દે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કરશે મહાઆંદોલન. મહાઆંદોલનની રણનીતિ નક્કી કરવા આજે યોજાશે રાજ્ય કારોબારી બેઠક. છોટાઉદેપુર અને દાહોદ નકલી સરકારી કચેરીઓના કૌભાંડની હકીકતો જાણી હાઈકોર્ટ પણ ચોંકી ઉઠી. હાઈકોર્ટે અવલોકન કરતા કહ્યું કે આ એક પદ્ધતિસર રીતે રચાયેલ અને પૂર્વ આયોજિત આર્થિક ગુનો છે. મુખ્ય સૂત્રધાર ક્લાસ વન ઓફિસર વિશ્વદીપની આગોતરા જામીન અરજી કોર્ટે ફગાવી. ઉનાની અહેમદપુર માંડવી ચેકપોસ્ટ પર તોડકાંડમાં વધુ ત્રીજો આરોપી એએસઆઈ નિલેશ મહિયા રાજકોટ એસીબી સમક્ષ થયો હાજર. પંચાવન દિવસથી ફરાર હતો એએસઆઈ. થોડા દિવસ પહેલા ઉના પીઆઈ નિલેશ ગોસ્વામી પણ થયો હતો હાજર.
વડોદરામાં નવાપુરા પોલીસ સ્ટેશન સામે પથ્થરમારાના કેસમાં વધુ બાર આરોપીઓની કરવામાં આવી ધરપકડ. અગાઉ પોલીસે ઓગણીસ પથ્થરબાજોની કરી હતી ધરપકડ. અત્યાર સુધી કુલ એકત્રીસ પોલીસ પકડમાં. સુરતના કતારગામમાં આઠ કરોડની લૂંટ. આઈટીના અધિકારીની ઓળખ આપી હીરા વેપારી પાસેથી આઠ કરોડની ચલાવાઈ લૂંટ. સીસીટીવી કેમેરામાં એક શંકાસ્પદ વ્યક્તિ કેદ. નાકાબંધી કરી લૂંટારુઓની શોધખોળ શરૂ. નવસારીના ટાઉનના પોસ્કો અને હત્યાના કેસમાં આરોપી એક વર્ષે પકડાયો. નવસારી ટાઉન પોલીસે રાજસ્થાનના સૌ પદમસિંહ ગામેથી દાઢી કરાવવાને બહાને હત્યારા ઓમપ્રકાશને ઝડપી પાડ્યો. અગાઉ ઝડપાયો હતો એક આરોપી. મુન્દ્રા બંદરેથી દોઢ કરોડની સત્યાવીસ પોઈન્ટ એક્યાસી મેટ્રિક ટન સોપારીનો જથ્થો ઝડપાયો. ઇન્ડોનેશિયાથી કન્ટેનરમાં આવ્યો હતો જથ્થો. દાણચોરીની કામગીરીમાં સંડોવાયેલા અન્ય વ્યક્તિઓને ઓળખવા માટે વધુ તપાસ શરૂ.
રાજકોટના ઓર્બિટ ગ્રુપને ત્યાં આવકવેરા વિભાગના દરોડા. બિલ્ડર ગ્રુપની સહયોગી પેઢીના ડાયરેક્ટર્સના રહેણાંક ઓફિસ સહિત ચાલીસથી વધુ સ્થળોએ આઈટીની તપાસ. બિનહિસાબી સાહિત્ય કરાયા કબજે. મોટી કરચોરી બહાર આવવાની શક્યતા.
અમદાવાદ મહાનગરપાલિકા વોર્ડ ઇન્સ્પેક્ટર અરવિંદસિંહ સિસોદિયા ચાલીસ હજારની લાંચ લેતા ઝડપાયો. વેરો ભરવા મુદ્દે મળેલી નોટિસનો નંબર કેન્સલ કરવા માટે માગી હતી લાંચ. ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરતા છટકું ગોઠવી લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો.
અમદાવાદમાં કરોડો રૂપિયાના ખર્ચ બાદ પણ તળાવોની હાલત બદતર. દક્ષિણ અને મધ્ય ઝોનમાં પંદર વર્ષના સમયમાં કોર્પોરેશન તરફથી એક પણ તળાવનો નથી કરાયો વિકાસ. મોટાભાગના તળાવોમાં ગંદકીના ઢગ. વિધાનસભા ગૃહમાં નદીના પ્રદૂષણનો ઉઠ્યો મુદ્દો. જીપીસીબીના અધિકારીઓ રૂપિયા લઈને નદીને પ્રદૂષિત કરનારા સામે પગલાં ન લેતા હોવાનો વિપક્ષનો આરોપ. તેર નદીઓ હજુ પણ પ્રદૂષણ મુક્ત ન થઈ હોવાનો સરકારનો સ્વીકાર.
અમદાવાદમાં ગેરકાયદે હોર્ડિંગ્સ દૂર કરવાની સાથે નવા બોર્ડમાં લગાવાશે ક્યુઆર કોડ. પિસ્તાળીસ કરોડથી વધુની પેનલ્ટી રકમ બાકી છતાં ઈએમસી પ્રશાસન વસૂલાત કરવામાં નીરસ. રિન્યુ સમયે થવાની હતી વસૂલાત, પરંતુ એક પણ કંપની રિન્યુ માટે આવી ન હોવાનો દાવો. અંડરગ્રાઉન્ડ કેબલ, ગેસ લાઇનનું ભાડું હવે ઝોન પ્રમાણે એક જ વિભાગ ઉઘરાવશે. અમદાવાદમાં ભાડાની આવક શંકાસ્પદ જણાતા ઈએમસીનો નિર્ણય. મોબાઈલ ટાવરની આવકનો કરાશે સર્વે, ટાઉન પ્લાનિંગ કમિટીમાં લેવાયો નિર્ણય. અમદાવાદની યુએન મહેતા કિડની અને કેન્સર હોસ્પિટલને છેલ્લા બે વર્ષમાં અપાઈ એક હજાર ત્રેસઠ કરોડની ગ્રાન્ટ. કિડની અને કેન્સર હોસ્પિટલના સેન્ટર્સને પણ ફાળવાઈ ગ્રાન્ટ. વિધાનસભા ગૃહમાં આરોગ્યમંત્રી આપી વિગત. હવામાં ઉડતી પરાગરજના કારણે આંખના ઇન્ફેક્શનના કેસ વીસ ટકા વધ્યા. એલર્જીના કારણે આંખો લાલ થવી, ખંજવાળ આવી, પાણી નીકળવાની સમસ્યા. જાન્યુઆરીના અંતિમ સપ્તાહ બાદ આ પ્રકારના દર્દીઓમાં થયો વધારો. સરકારે ત્રણ વર્ષમાં ઉદ્યોગોને ફાળવી બે હજાર હેક્ટર જંગલની જમીન. કયા ઉદ્યોગોને કેટલી જમીન ફાળવી તે ન કરાયું જાહેર. ડીપ સી પાઇપલાઇન યોજના સામે ભારે વિરોધ. જંગલની જમીન માટે સરકારને મળી હતી ત્રેવીસ અરજી, જેમાંથી બાર ઉદ્યોગ ગૃહોને ફાળવાઈ જમીન. રાજ્યમાં ડ્રોનથી બીજ નાખીને ચેરના વૃક્ષોનું વાવેતર કરવાનો અલાયદો પ્રયોગ. ચેરના વાવેતર અને સંરક્ષણમાં પશ્ચિમ બંગાળ બાદ ગુજરાત બીજા ક્રમે. બે હજાર ત્રણસો પંચાવન હેક્ટર વિસ્તારમાં ચેરના બસો અઠ્ઠાવન લાખ રોપાનું વાવેતર. મિષ્ટી પ્રોજેક્ટના અમલમાં પણ રાજ્ય અગ્રેસર. ગુજરાત વિદ્યાપીઠ આવતીકાલે વૈષ્ણવજન ઇન્ટરનેટ રેડિયોનું કરશે લોન્ચિંગ. ગાંધીજીની વાત નવી પેઢીના યુવાનો સુધી પહોંચાડવા માટે લેવાયો છે નિર્ણય. અધ્યાપકો અને વિદ્યાર્થીઓ જ આપશે ગાંધી વિચારને લગતા વિવિધ પ્રોગ્રામ્સ. મહીસાગર જિલ્લામાં પોલીસ વડાએ પીએસઆઈ અને પીઆઈની કરી આંતરિક બદલી. જિલ્લામાં સાત પીઆઈ અને તેર પીએસઆઈની બદલી. જિલ્લા એલસીબી, એસઓજી, સંતરામપુર, બાલાસિનોર, લુણાવાડા, વીરપુર પોલીસ મથકના પીઆઈ અને પીએસઆઈની બદલી.
રાજ્યમાં પાસા એક્ટ હેઠળ સૌથી વધુ સત્તર ટકા અરજી બનાસકાંઠા અને કચ્છ જિલ્લામાં. વિધાનસભામાં રાજ્ય સરકારે આપી માહિતી. ત્રણ વર્ષમાં છ હજાર છસો સાહીઠમાંથી માત્ર એકત્રીસ ટકા એટલે કે બે હજાર એકાણું પાસાની દરખાસ્ત મંજૂર.
દસ જિલ્લામાં આગામી પાંચ વર્ષમાં બનશે નવી મેડિકલ કોલેજ. સ્વામિનારાયણ ગુરુકુળના ત્રીસમા વાર્ષિક મહોત્સવમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું નિવેદન. કહ્યું, નવી મેડિકલ કોલેજ બનવાથી વધશે પંદરસો બેઠક. હાલ રાજ્યમાં ચાલીસ મેડિકલ કોલેજ અને સાત હજારથી વધુ બેઠકો.
રાજ્યની નવ સ્ટેટ યુનિવર્સિટીની એકસો સિત્તેરથી વધુ ગ્રાન્ટેડ કોલેજો ઇન્ચાર્જ પ્રિન્સિપાલના ભરોસે. કાયમી પ્રિન્સિપાલ ન હોવાને કારણે શૈક્ષણિક ગુણવત્તા સહિતની બાબતો પર વિપરીત અસર. સોથી વધુ ભરતીની મળી છે મંજૂરી, પરંતુ ઇન્ટરવ્યૂમાં વિલંબ.
રાજ્યના પાર્ટ ટાઈમ અધ્યાપકો પડતર પ્રશ્નોના મુદ્દે કરશે ધરણા પ્રદર્શન. અખિલ ગુજરાત પાર્ટ ટાઈમ અધ્યાપક મંડળની જાહેરાત. સો જેટલા અધ્યાપકોને ફૂલ ટાઈમ કરી પૂરો પગાર આપવા સહિતની માંગ. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્પેશિયલ એજ્યુકેટરની ભરતીમાં અરજી કરવા આજે છેલ્લો દિવસ. જાહેરાત મુજબ ઉમેદવારે ખાસ શિક્ષક યોગ્યતા કસોટી એક પાસ કરેલી હોવી જોઈએ.
કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં અમદાવાદની મહાત્મા ગાંધી લેબર ઇન્સ્ટિટ્યૂટમાં યોજાયો રોજગાર મેળો. ત્રીસ ઔદ્યોગિક એકમોની બે હજાર પાંચસો બેતાળીસ જગ્યાઓ પર કરવામાં આવશે ભરતી.
છેલ્લા સાત વર્ષમાં ધોરણ બાર સાયન્સમાં ઘટ્યા બાવીસ હજાર આઠસો નેવું વિદ્યાર્થી. સંખ્યા વધારવા સરકાર એક વર્ષમાં બસો પચાસ કરોડ રૂપિયા ખર્ચશે. ધોરણ અગિયારમાં દસ હજાર અને ધોરણ બારમાં પંદર હજારની અપાશે શિષ્યવૃત્તિ.
ગિરનાર અભયારણ્યમાં પ્લાસ્ટિક સાથે પ્રવેશ અને ઉપયોગ પર સદંતર પ્રતિબંધ. ગીર ઇકો સેન્સિટિવ ઝોન અને ગિરનાર અભયારણ્યના સત્યાવીસ ગામોમાં પણ પ્લાસ્ટિક પર સંપૂર્ણપણે પ્રતિબંધ. વન પર્યાવરણના અગ્ર સચિવની હાઈકોર્ટમાં મોટી જાહેરાત. કચ્છના નાના રણમાં પ્લાસ્ટિકના પ્રદૂષણને લઈ સરકારને ધ્યાન આપવા ટકોર. સાંસદો અને ધારાસભ્યો સામેના પડતર કેસના વિવાદ મુદ્દે હાઈકોર્ટે લીધેલી સુઓમોટો પિટિશનમાં કોર્ટ મિત્ર આજે રજૂ કરી શકે છે પોતાનો અહેવાલ. એમપી એમએલએ સામેના પડતર કેસમાં કેટલો ઘટાડો થયો તે અંગેની વિગતો મુકાઈ શકે છે કોર્ટમાં.
રાજ્યના પંદર ખાનગી ફિટનેસ સેન્ટરો પંદર દિવસથી લઈને છ મહિના માટે કરાયા સસ્પેન્ડ. ટેસ્ટિંગની કામગીરીમાં ગેરરીતિ પકડવા રાજ્ય વાહન વ્યવહાર વિભાગે કરી કડક કાર્યવાહી. સુરત મહાનગરપાલિકા ટુ વ્હીલરો માટે બનાવશે પચાસ ચાર્જિંગ પોઈન્ટ. વાહનો સાથે ચાર્જિંગ પોઈન્ટ વધારવા તમામ ઝોનમાં પીપીપીના ધોરણે ચાર્જિંગ પોઈન્ટ બનાવવાનું સુરત મહાનગરપાલિકાનું આયોજન. આજથી અમદાવાદના જાસપુર ખાતે વિશ્વ ઉમિયાધામનો ચતુર્થ પાટોત્સવ. બે દિવસ દરમિયાન નવચંડી યજ્ઞ, અન્નકૂટ અને ધ્વજારોહણ જેવા ધાર્મિક પ્રસંગોનું કરાયું આયોજન. પાટોત્સવ નિમિત્તે રક્તદાન કેમ્પની સાથે હજારો લોકો અંગદાનનો લેશે સંકલ્પ. બેટ દ્વારકા જવા આવવા માટે એસટી વિભાગે બસના ચાર રૂટ કર્યા જાહેર. અમરેલી બેટ દ્વારકા, માણસા બેટ દ્વારકાના બંને તરફના રૂટનો સમાવેશ. તો દ્વારકાથી બેટ દ્વારકા વચ્ચે સવારે પાંચ વાગ્યાથી મોડી રાત સુધી દર કલાકે દોડાવાશે બસ. ગૃહમાં હર્ષ સંઘવીની જાહેરાત. જૂનાગઢમાં શિવરાત્રીના મેળાને લઈ મેયર ગીતાબેન પરમારે એસટી વિભાગને લખ્યો પત્ર. શહેરના અલગ અલગ પંદર સ્થળો પરથી એસટી બસના સ્ટોપ ફાળવવા કરાઈ માંગ. યાત્રિકોને ભવનાથ પહોંચવામાં સરળતા રહે તે હેતુથી પત્રમાં રજૂઆત. હિંમતનગર માર્કેટયાર્ડમાં ડિજિટલ લેવડ દેવડનો પ્રોજેક્ટ શરૂ. રોકડના વ્યવહારો ઘટાડી ખેડૂતોની નાણાકીય સલામતી વધારવા નાબાર્ડનો પ્રયાસ. ગુજરાતની એક અને અન્ય રાજ્યોની બે એપીએમસીમાં લાગુ કરાયો પાયલટ પ્રોજેક્ટ.
અમદાવાદ સિવિલની ત્રણ હોસ્પિટલોમાં વર્ગ એકમાં આઠસો ઓગણસાઠમાંથી પાંચસો પિસ્તાળીસ જગ્યા ખાલી. યુએન મહેતા હાર્ટ હોસ્પિટલમાં બસો અઠ્યાસી, કિડની હોસ્પિટલમાં એકસો છેતાળીસ અને કેન્સર હોસ્પિટલમાં એકસો અગિયાર જગ્યાઓ ખાલી. વર્ગ બેથી ચારમાં સાત હજાર પાંચસો બાવીસ જગ્યામાંથી ત્રીસ જગ્યાઓ છે ખાલી. બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થી હથિયાર સાથે પકડાય તો આજીવન પરીક્ષા આપવા પર મુકાશે પ્રતિબંધ. કાપલી સાહિત્ય સાથે વિદ્યાર્થી પકડાશે તો પેપર પૂરું કરવા દેવાશે, પરંતુ તમામ વિષયોનું પરિણામ થશે રદ. ઉત્તરવહીમાં ચલણી નોટ મળશે તો સંપૂર્ણ રિઝલ્ટ થશે રદ. વાવાઝોડા અને અતિવૃષ્ટિથી પ્રભાવિત ખેડૂતો અને અસરગ્રસ્તોને હજુ નથી મળી સહાય, ગૃહમાં સરકારનો સ્વીકાર. અતિવૃષ્ટિ માટે માંગવામાં આવેલી સહાય કેન્દ્રએ કરી નામંજૂર. બિપરજોય વાવાઝોડા માટે એસડીઆરએફમાં પૂરતું ફંડ ઉપલબ્ધ નહીં હોવાથી રકમની નથી કરાઈ ફાળવણી.
પ્રધાનમંત્રી મોદી આજે તમિલનાડુ અને મહારાષ્ટ્રની યાત્રાએ. તમિલનાડુમાં થુતુકુડીમાં આશરે સત્તર હજાર ત્રણસો કરોડની અનેક વિકાસ પરિયોજનાઓનું કરશે ઉદ્ઘાટન અને શિલાન્યાસ. પ્રધાનમંત્રી મોદી તમિલનાડુથી સાંજે સાડા ચાર વાગે પહોંચશે મહારાષ્ટ્રના યવતમાલમાં ચાર હજાર નવસો કરોડના વિકાસ કામોની આપશે ભેટ. ત્યારબાદ એક સાર્વજનિક કાર્યક્રમમાં આપશે હાજરી. રાજસ્થાનના દૌસા જિલ્લાની અર્પિતા અને અર્ચનાએ પ્રધાનમંત્રી મોદીને લખ્યો પત્ર. પોતાના માતા પિતાની જયપુરમાં બદલી કરવા માટે વિનંતી. જુડવા બહેનોએ ચિત્ર બનાવીને પીએમ મોદીને લખ્યો પત્ર.
હિમાચલ પ્રદેશની સુક્ખુ સરકાર સામે જોખમ, રાજકીય સંકટના નિવારણની જવાબદારી સોંપાઈ કર્ણાટકના નાયબ મુખ્યમંત્રી ડી કે શિવકુમારને. સાથે રહેશે હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ હુડ્ડા.
હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસને ઝટકો. કોંગ્રેસની પાસે અડસઠમાંથી ચાલીસ ધારાસભ્યો. આમ છતાં કોંગ્રેસના ઉમેદવાર અભિષેક મનુ સિંઘવીની હાર. ભાજપના હર્ષ મહાજનની જીત. બંને ચોત્રીસ ચોત્રીસ મત મળતા કરાયો ડ્રો. હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુક્ખુનો ભાજપ પર આરોપ. ભાજપે તેમના ધારાસભ્યોનું કર્યું અપહરણ. લોકતંત્રને સમાપ્ત કરવાની કોશિશ કરી રહ્યું છે ભાજપ.
રાજ્યસભાની ચૂંટણી બાદ હિમાચલ પ્રદેશ કોંગ્રેસ કલહે. સૂત્રોના મતે કોંગ્રેસની તરફેણમાં મતદાન કરનારા ચોત્રીસ પૈકી વીસ ધારાસભ્યએ આલાકમાનને રાજ્યના મુખ્યમંત્રી બદલવાની કરી છે માંગ. હિમાચલ પ્રદેશથી રાજ્યસભાની ચૂંટણી જીતનાર ભાજપના હર્ષ મહાજનનો દાવો, હિમાચલ પ્રદેશની કોંગ્રેસ સરકાર અલ્પમતમાં, ટૂંક સમયમાં જ પડી જશે કોંગ્રેસની સરકાર.
રાજ્યસભાની ચૂંટણીમાં ઉત્તર પ્રદેશમાંથી ભાજપના આઠ ઉમેદવારોની જીત. સમાજવાદી પાર્ટીના ફાળે આવી બે બેઠક. સપાના ધારાસભ્યોના ક્રોસ વોટિંગે ભાજપના આઠ ઉમેદવારોને અપાવી જીત. કર્ણાટકમાંથી રાજ્યસભાની ચાર બેઠક પરથી ત્રણ પર કોંગ્રેસની જીત. અજય માકન, નાસિર હુસૈન અને જીસી ચંદ્રશેખરનો વિજય. ભાજપ અને જેડીએસના ઉમેદવારો પૈકી ભાજપના ઉમેદવાર નારાયણ બદિંગેની જીત.
ભારત અને થાઇલેન્ડ વચ્ચે કરાર. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર અને થાઇલેન્ડના વિદેશ મંત્રીની હાજરીમાં કરાર પર થયા હસ્તાક્ષર. બંને દેશ વચ્ચેના સુરક્ષા સંબંધોને બનાવાશે વધુ મજબૂત. ભારત અને થાઇલેન્ડના સંયુક્ત આયોગની દસ બેઠક યોજાઈ દિલ્હીમાં. વિદેશ મંત્રી એસ જયશંકર, થાઇલેન્ડના ઉપપ્રધાનમંત્રી અને વિદેશ મંત્રીની અધ્યક્ષતામાં આયોજિત બેઠક વિવિધ મુદ્દે કરાઈ ચર્ચા. મ્યાનમારની વર્તમાન સ્થિતિના મુદ્દે પણ કરાયું મંથન. પૂર્વ સાંસદ જયાપ્રદાને રામપુરની કોર્ટે જાહેર કર્યા ફરાર. આચારસંહિતા ઉલ્લંઘન કેસમાં કોર્ટ સમક્ષ હાજર થવાના અપાયા હતા આદેશ, પરંતુ વધુ એક વખત તેઓ કોર્ટમાં ગેરહાજર રહેતા કોર્ટનું આકરું વલણ. પોલીસને છ માર્ચ સુધીમાં જયાપ્રદાને કોર્ટમાં હાજર કરવાના આપ્યા આદેશ. બિહારના નાયબ મુખ્યમંત્રી વિજય સિન્હાનો દાવ. એનડીએમાં સામેલ થવા માંગે છે મહાગઠબંધનના અનેક ધારાસભ્યો. તેજસ્વી યાદવ ધારાસભ્યોને બંધુઆ શ્રમિકની જેમ બાંધીને રાખવા માંગતા હોવાનો પણ લગાવ્યો આરોપ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ઝારખંડની મુલાકાતે. રાંચીની સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ઝારખંડના દીક્ષાંત સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે આપશે હાજરી. કુલ એક હજાર પાંચસો ઓગણચાલીસ વિદ્યાર્થીને એનાયત કરશે ડિગ્રી.
દેશના નિવૃત્ત જિલ્લા જજોને મળતા પેન્શનને લઈ સુપ્રીમ કોર્ટે વ્યક્ત કરી ચિંતા. કહ્યું, દર મહિને મળતા માત્ર વીસ હજાર પેન્શનમાં જજો કેવી રીતે ચલાવશે પોતાનું ગુજરાન? કેન્દ્ર સરકારને યોગ્ય ઉકેલ લાવવા કહ્યું. દિલ્હીમાં હ્યુમન ટ્રાફિકિંગ ગેંગનો પર્દાફાશ. નવજાત બાળકોને ખરીદનાર અને વેચનારની પોલીસે કરી ધરપકડ. પાંચ મહિલા સહિત આઠ આરોપીની ધરપકડ. ટેસ્ટ શ્રેણી રમનાર ખેલાડીઓ પર થશે ધનવર્ષા. સેલેરી પેકેજમાં વધારો થાય તેવા સંકેત. વાર્ષિક રિટેનર કોન્ટ્રાક્ટ ઉપરાંત બોનસ આપવાનો લેવાશે નિર્ણય. ટેસ્ટ ક્રિકેટને પ્રોત્સાહન આપવા અને વિકાસ કરવા બીસીસીઆઈ નિર્ણય લે તેવી શક્યતા.